Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ભારત વર્ષમાં ભગવાન ગુરુ નાનકની જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે વેરાવળ સોમનાથની વાત કરીએ. વેરાવળ સોમનાથમાં ગુરુ નાનક જયંતિ નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ રેયોન કામદાર સંઘ દ્વારા ભાવભર્યું સ્વાગત અને સત્કાર કરવામાં આવ્યો હતો. તેમજ આજ રોજ તારીખ વેરાવળ ખાતે પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ સમસ્ત સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેનું Krishna travels S T bus station પાસે વેરાવળ સમસ્ત ખારવા સમાજના લોકપ્રિય પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ખારવા સમાજના અગ્રણીઓ તેમજ રેયોન કામદાર સંઘ દ્વારા સિંધી સમાજના પ્રમુખ લાલાભાઈ તથા તમામ આગેવાનોનું ફૂલહાર તેમજ ઠંડા પાણીથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાન ગુરુ નાનકજી આખ્યાનને ફૂલહાર કરી પ્રાર્થના કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ હોળી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વઘાવી, ખારવા સમાજના મંત્રી નારાયણભાઈ બાંડિયા તેમજ વેરાવળ શહેર ભાજપ ઉપપ્રમુખ પૃથ્વીભાઈ ફફંડી, રિયોન કામદાર સંઘના જનરલ સેક્રેટરી ભરતભાઈ મહેતા, સેક્રેટરી દાદુભાઈ શેરે, ઉપપ્રમુખ રમેશભાઈ ગુપ્તા, હેન્ડઓફ કારોબારી કેવલભાઈ મકવાણા તથા તમામ કારોબારી સદસ્યો તેમજ ખારવા સમાજના તમામ આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને the Gir Somnath લાઈવના માધ્યમથી આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ વેરાવળ સોમનાથના છે. ભગવાન ગુરુ નાનક જયંતિ નિમિત્તે આ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને આ શોભાયાત્રા કાઢવાના સમયે રથ રથને પણ જોડવામાં આવ્યું છે. અને આ ભગવાનની કેટલી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ જે આજ લોકો દ્વારા જોવા મળ્યો છે, દેખવા નિહાળી રહ્યો છે, કારણ કે લોકોને કેટલો પ્રેમ છે, કેટલી લાગણી છે, આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ વધારે વધારે લોકો સુધી પહોંચે, કારણ કે ભગવાન ગુરુ નાનક એ ઇતિહાસમાં લોકોને પ્રેરણારૂપ સારા વિચાર આપ્યા છે, સારી વાત કરી છે અને જેનાથી લોકોએ શીખ મેળવી છે અને એમના જીવનમાં આગળ વધ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે લોકોમાં એટલી આસ્થા, એટલો વિશ્વાસ, શ્રદ્ધા ક્યાંથી આવી છે? કારણ કે આવા મહાપુરુષો, ભગવાન, સાધુ સંતો, મહાત્મા જેવું જીવન જીવી ગયા હોય, પ્રેરણારૂપ વિચારધારા મૂકી ગયા હોય, જેનાથી લોકો પ્રેરિત થતા હોય, પ્રેરણા લેતા હોય અને જીવનમાં આગળ વધતા હોય. ત્યારે આ રીતે જ તમામ ધર્મના મહાપુરુષોની જ્યારે જન્મ જયંતિની ઉજવણી થતી હોય ત્યારે દરેક સમાજના લોકો ઉપસ્થિત હોય અને ખાસ કરીને વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાની ઉપસ્થિતિ હંમેશા માટે હોય છે, અડીખમ રીતે હોય છે અને હર હંમેશા માટે એમની હાજરી ધર્મના સેવાના કાર્યોમાં ઉપસ્થિત રહે છે અને સમસ્ત તમામ એ સમાજના લોકો જ્યાં જ્યાં ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો થતા હોય ત્યાં એમનો સ્વાગત અને સત્કાર પણ જીતુભાઈ કુહાડા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમજ આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ વેરાવળ શહેરના ક્રિષ્ના ટ્રાવેલ્સ ઓફિસની ત્યાંથી ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા તમામ આગેવાનોનું, સમાજના લોકોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સિંધી સમાજના લોકોનું સન્માન સત્કાર કરવામાં આવી રહ્યા છે. તેમજ સિંધી સમાજના લોકો દ્વારા પણ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, સત્કાર કરવામાં આવ્યો છે. આપ દેખી રહ્યા છો, નિહાળી રહ્યા છો જે દ્રશ્યો, જે દ્રશ્યોમાં સિંધી સમાજના આગેવાનો, પટેલો, યુવા યુવાઓ દ્વારા સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાના ગળામાં હાર નાખી એમનું સ્વાગત અને સત્કાર કરવામાં આવી રહ્યો છે. આ એક પ્રકારનો એક પ્રેમ છે, એક ભાવ છે, એક લાગણી છે, કારણ કે જીતુભાઈ કુહાડા છેલ્લા ઘણા વર્ષો સમયથી ધર્મ માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે અને હિન્દુ સેવા સનાતન સમાજ નામનું એક સંગઠન ચલાવી રહ્યા છે. અને આ સંગઠનમાં એમનો લક્ષ્ય, એમનો ઉપદેશ એક જ છે કે ધર્મને વેગ મળે, સંસ્કૃતિ આગળ વધે, પરંપરા આગળ વધે અને આપણા મહાપુરુષોની હંમેશા માટેની વિચારધારા, એમનો ઇતિહાસ ઘર ઘર સુધી, લોકો સુધી પહોંચે. તો આપને આ જો સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.